માળિયા હાટીનામાં લોહાણા મહાજન જલારામ મંદિર ટ્રસ્ટ અને લોહાણા રઘુવંશી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે તેમજ સ્વ ચંપાબેન નટવરલાલ કોટકના મુખ્ય યજમાન પદે લોહાણા જ્ઞાતિના સુરવીર યોદ્ધા, કુળરક્ષક, લોહારાણા લોહા લોહાણા મહારાજા મહારાણા, ગૌરક્ષક, ધર્મરક્ષક, ક્ષત્રિય રઘુવંશીઓના મહારાણા વીરદાદા જસરાજનો નો શૌર્ય શહીદ દિવસ માળિયા હાટીનામાં લોહાણા મહાજન મંડીમાં ઉજવાયો હતો. બપોરના ચાર વાગે શાસ્ત્રી શ્રી કેતનભાઈ પેરાણી અને જયભાઈ પેરાણીના આચાર્ય પદે સત્યનારાયણ ભગવાનની કથા, ધૂન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. મોટી સંખ્યામાં બહેનોએ હાજરી આપી હતી. સાંજે આઠ વાગે લોહાણા જ્ઞાતિનું સમૂહ નાચ જમણ, સમૂહ જ્ઞાતિ ભોજન યોજાયું હતું. મોટી સંખ્યામાં માળિયા તથા આજુબાજુના ગામના લોહાણા જ્ઞાતિના નગરજનોએ હાજરી આપી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
હું પ્રવીણચંદ્ર મંગળજીભાઈ ખોડા, મહાજન પ્રમુખ, માળિયા હાટીના. આજે બાવીસ એક જાન્યુઆરી શૌર્ય દિન તરીકે અમે ઉજવીએ છીએ. આજે અમારી આખી નાત એક સાથે ભેગી થઈ સત્યનારાયણની કથા કરે છે, ધૂન કરે છે અને સાંજે અમે ભેગા થઈને સાથે વીરદાદા જસરાજને યાદ કરતા કરતા પ્રસાદી લઈએ, સાંજની પ્રસાદી લઈએ છીએ અને આ રીતે અમે અમારો આજનો શૌર્ય દિન ગૌરવપૂર્વક ઉજવીએ છીએ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય રઘુવંશ, જય વીર દાદા જસરાજ. હું માળિયાહાટીના મહિલા મંડળ પ્રમુખ ચંદનબેન અભાણી. આજે અમે વીર દાદા જસરાજ, કે જે ગૌભક્ત હતા, ગૌરક્ષક હતા અને આપણા સૌ રઘુવંશીના લોકલાડીલા એવા વીર દાદા જસરાજને આજે શૌર્ય દિવસ આપણે ઉજવ્યો, અમે મનાવ્યો. અને જે નવસો ને સડસઠ મી આ શૌર્ય દિનની દિવસ હતો જેને વીરગતિ પામ્યા એને. અને આજે અમે લોકો એ દાદાને, જસરાજ દાદાને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને બધા સાથે જ્ઞાતિ ભોજન લીધું અને ભજન કીર્તન કર્યા, ધોળ કર્યું અને કથા કરી સત્યનારાયણ ભગવાનની. અને વીર દાદા જસરાજને અમે ખૂબ યાદ કરી અને એને અમે અર્પણ કર્યું છે આજના આજનો દિવસ અમે એને. અને બસ અમે ખૂબ
મહિલા મંડળ દ્વારા.
હું પ્રવીણચંદ્ર મંગળજીભાઈ ખોડા, મહાજન પ્રમુખ, માળિયા હાટીના. આજે બાવીસ એક જાન્યુઆરી શૌર્ય દિન તરીકે અમે ઉજવીએ છીએ. આજે અમારી આખી નાત એક સાથે ભેગી થઈ સત્યનારાયણની કથા કરે છે, ધૂન કરે છે અને સાંજે અમે ભેગા થઈને સાથે વીરદાદા જસરાજને યાદ કરતા કરતા પ્રસાદી લઈએ, સાંજની પ્રસાદી લઈએ છીએ. અને આ રીતે અમે અમારો આજનો શૌર્ય દિન ગૌરવપૂર્વક ઉજવીએ છીએ. રેડી?